મહેસાણાના વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનમાં પેટ્રોલ પંપ પર થયેલી લૂંટનો ભેદ મહેસાણાના વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેપી સોલંકીએ પોતાની સૂઝબૂછથી ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. તેમણે પોલીસ બેડામાં એક એવો મેસેજ પણ આપ્યો છે કે જો પોલીસ ધારે તો કેટલી જલ્દી આરોપીઓને પકડી શકે અને આખો ગુનાનો ભેદ ઉકેલી શકે. ઘટનાની વિગત એવી કહેવાઈ રહી છે કે વિસનગર તાલુકાના ગોઠવા ગામે જે પેટ્રોલ પંપ આવેલું છે, આ પેટ્રોલ પંપમાં એક આરોપી જેનું નામ છે ઠાકોર સચિનજી પોપટજી તખાજી ત્યાં નોકરી કરતો હતો. હવે આ નોકરી કરી રહેલા આરોપીની દાનત બગડી જાય છે અને પોતાના જ પેટ્રોલ પંપ પર લૂંટ કરવા માટેનો પ્લાન તે ઘડી કાઢે છે. તે પોતાના મિત્ર ઠાકોર ધર્મેશજી પ્રવીણજી કુંવરજીને કહે છે કે તું મારા પેટ્રોલ પંપ ઉપર જ્યારે હું એકલો હોઉં ત્યારે તું આવજે અને મને છરી બતાવીને મારી પાસે જે રોકડા પૈસા હોય તે લૂંટીને લઈ જજે. આ બાબતને લઈને આખા પ્લાનિંગથી બધું ચાલી રહ્યું હતું ને આ ઘટનામાં જે આરોપી સચિનજી તખાજી છે તે પેટ્રોલ પંપ પર હોય છે ને તે પોતાના મિત્રને જાણ કરે છે, ત્યારે ઠાકોર ધર્મેશજી પ્રવીણજી કુંવરજી આરોપી બીજો હોય છે તે એ જ સમયે પેટ્રોલ પંપ પર આવે છે, છરીની અણીએ લૂંટ ચલાવે છે ને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આ મામલે 60,000 જેટલી આસપાસની રકમની લૂંટ છે તે કરવામાં આવતા વિસનગર તાલુકા પોલીસ સમક્ષ આ મામલો પહોંચે છે, જ્યાં વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેપી સોલંકી તાત્કાલિક આ મામલે તપાસના આદેશ કરે છે. મહેસાણાના પોલીસ વડા હિમાંશુ સોલંકી દ્વારા કડક આદેશો અધિકારીઓને કરવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની સ્થિતિ જે કાયદો અને વ્યવસ્થાને ખોરવશે તે ચલાવી લેવામાં નહીં આવે ને તેમના જ સૂચનો મુજબ આ જે છે તે કડક કાર્યવાહી મહેસાણા જિલ્લામાં થઈ રહી છે. ને જેપી સોલંકીએ જે માર્ગદર્શન તેમના સ્કોડને આપ્યું ને ટેકનિકલ એનાલિસિસ અને સર્વેલન્સ સ્કોડના આધારે ગણતરીના કલાકોમાં જેપી સોલંકીના સ્કોડ દ્વારા આ લૂંટ કરનાર આરોપીઓ છે તેમને ઝડપી પાડ્યો છે. એટલું જ નહીં, આ લૂંટનો તખ્તો જે ઘડવામાં આવ્યો હતો તે આખો ભાંડો પણ પોલીસે ફોડ્યો છે ને જે મુદ્દામાલમાં વપરાયેલી પલ્સર ગાડી છે તેમજ રોકડ રકમ છે સહિતની વસ્તુઓ છે તે પણ કબજે કરી છે ને આ ગણતરીના કલાકોમાં લૂંટનો ભેદ છે તે સૂઝબૂછથી પોલીસ ઇન્સ્પેક્ટર જેપી સોલંકી અને તેમની ટીમે ઉકેલ્યો છે. અને તેમણે મહેસાણા પોલીસમાં પણ એક મેસેજ આપ્યો છે કે જો અધિકારી આવી રીતે કામગીરી કરે તો કેટલી જલ્દી ગુનાઓનો ભેદ ઉકેલાઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.